Surat શહેર અને જિલ્લામાં મેઘાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે, જેથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા જનજીવનને તેની માઠી અસર પણ પહોંચવા પામી હતી. રવિવારે સાંજે 6થી સોમવાર સવારે 6 વાગ્યાના 12 કલાકમાં 8 ઇંચ જેટલો અધધધ કહી શકાય તેટલો ધોધમાર વરસાદ વરસવા પામ્યો છે. તેથી સણિયા હેમાદ સહિતના વિસ્તારો બેટમાં ફેરવાઈ જવા પામ્યા હતા. ત્યારે બારે મેઘ ખાંગા થતા ખાડીઓ ઓવરફ્લો થતા ઠેર ઠેર પાણી ભરાઈ જવા પામ્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ સમગ્ર દક્ષિણ ગુજરાતમાં હાલ રવિવાર સવારથી જ મોડી રાત સુધી ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો હતો. સુરત શહેરમાં પણ રસ્તા પર પાણી ફરી વળ્યા હતા. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. જિલ્લાના બારડોલી, કામરેજ, પલસાણા, મહુવા તાલુકામાં પણ નદી નાળા છલકાઈ ઉઠ્યા હતા. તો ખાડીઓ પણ ઓવરફ્લો થતાં ખાડી નજીકના વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જવા પામ્યા હતા. સુરત શહેર અને જિલ્લામાં થયેલા અનરાધાર મેઘમહેરને લઈને સણિયા હેમાદ ગામ બેટમાં ફેરવાયું હતું. તો એક બસ પણ પાણી ભરાતા ફસાઈ જવા પામી હતી. જ્યારે પર્વત ગામના પાદર ફળિયામાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી જતા 15 પરિવારનું સલામત સ્થળે સ્થળાંતર કરાયું હતું.
સણિયા હેમાદ ગામ માજી સરપંચ. આજરોજ સણિયા હેમાદ ગામની અંદર આજે પાણી ભરાઈ ગયેલા છે એ દેખાય છે. લગભગ સવારે 7 વાગ્યાથી 7:30ના ગાળામાં એક લક્ઝરી બસની અંદર આશરે 50થી 60 પેસેન્જરો બેઠેલા હતા. આ મંદિર જે દેખાઈ રહ્યું છે એની પાછળના ભાગે એ બસ અંદર આવીને બંધ થઈ ગઈ, એટલે એની અંદર બેઠેલા પેસેન્જરો બૂમાબૂમ કરવા માંડ્યા. મારું ઘર અહીંયા નજીક જ છે, એટલે મેં અવાજ સાંભળ્યો અને ત્યાર પછી હું એ બસના ડ્રાઈવરની વાતચીત કરી અને ત્યાર પછી હું મારું પોતાનું ટ્રેક્ટર લઈ ટ્રેક્ટરને બસ જોડે બાંધી અને 50થી 60એ 60 પેસેન્જરોને વ્યવસ્થિત સહી સલામત એ લોકોને વ્યવસ્થિત બહાર કાઢ્યા છે. અને આ એક ડ્રાઈવરની ભૂલને કારણે આ એક મોટો અકસ્માત થયો હતો, પણ એની અંદર કોઈ જાનહાનિ થઈ નથી અને વ્યવસ્થિત બધાને બહાર કાઢ્યા.
રાતભર મેયર સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓએ કામગીરી કરી હતી. તો પાસોદરા ગામ ખાતે કૃષ્ણા રો હાઉસના આજુબાજુ વિસ્તારમાં ખાડીના પાણી તેમજ વરસાદી પાણી ભરાયા હતા. જોકે નીચાણવાળા વિસ્તારમાં દર વર્ષે જે રીતે પાણી ભરાયા હતા એના કરતાં કેટલાક અંશે પાણી ઓછું દેખાતા વહીવટી તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. છતાં અધિકારીઓ સાથે મળીને જે જે પણ વિસ્તારમાં પાણી ભરાયા હતા તે નિકાલ માટેની રસ્તા વ્યવસ્થા ઝડપથી પણ કરવા માટે આવી હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.